ભિક્ષાન દેહી, ભિક્ષાન દેહી, લખ નિરંજન, ભિક્ષાન દેહી. बहुत दूर से आया हूँ, कितने दिन से भूखा हूँ, खाना तो खिलाओ। ભિક્ષાન દેહી.
અરે અરે, હું છે પણ હું દોડાવો છો અંદર? બહાર જાઓ, બહાર બહાર. અહીંયાથી શું દોડાવો છો બાજુમાં ને બાજુમાં? શું છે?
ભિક્ષાવૃત્તિ કરવા આવ્યા છે.
ભિક્ષા ભિક્ષા નથી અહીંયા. હલો, જાઓ બહાર, જાઓ બહાર.
मैं तीन चार दिन से भूखा हूँ, थोड़ा खाना तो खिला दो।
અરે પણ ઘરમાં કાંઈ નથી, તમને શું ખાવાનું આપું?
तो आपका हाथ दिखाओ, मैं आपके हाथ की रेखा देखकर आपका भाग्य दिखा सकता हूँ।
અરે મારો શું હાથ જોવો? સામે બેઠા છે મારા માણસ, એનો હાથ જોવો.
એનો હાથ શું જોવે? એનો હાથ તો આમને એનું ભાગ્ય દેખાય જ છે.
તો મારા હાથની રેખા જોઈ હોય તો તમે મારા પિયર આવ્યો હતો તો હું મારી હાથની રેખા બતાવત. રેખા જોઈ હોય તો એના હાથની જોવો. એના ભાગ્યે એ મારું ભાગ, ઈ એના સુખે હું સુખી અને એના દુખે હું દુખી.
એનું ભાગ્ય તો શું જોવે? એ તો આમનામ ગરીબ દેખાય જ છે.
ગામના માણસો કહેતા જ હતા કે દીકરીને બંદૂકે દેજો પણ ધંધુકે ન દેતા.
હું ત્રણ ચાર દિવસ ભૂખ્યો છું, હવે તો કાંઈક ખાવાનું આપો.
ના પાડી તો સમજાતું નથી. અમે હુતળી બાંધી નાટા મારવી છે. ઘરમાંનું ઘરમાં કઈ ખાવાનું હોય તો આપીએ નહીં તમને?
પણ હજી કઈ જમવાનું બનવું જ નથી તો શું આપું હું એને જમવાનું?
જમવાનું ન હોય તો ધોકો લાય. આપણે અહીંયા કોઈ ભૂખ્યું જોશે? તને કહું ધોકો લાય નહીં ધોકો. અરે ધોકો નાખ એમ કહું છું એને, ધોકો નાખ. મને નહીં અંબાવ, એને નાખ ધોકો.
ધોકો તો છે મારી પાસે, મારે ધોકા શું કરવો?
ભિક્ષુએ પંજરી ખાધી કે નહીં?
અરે ડેલી ખુલ્લી હતી, નકર તો ખાધા વગરના જા.